વડોદરાથી કેવડિયા જવા પ્રધાનમંત્રી રવાના થયા છે. બાય રોડ તેઓ જઈ રહ્યા છે. ખરાબ હવામાનના કારણે હેલિકોપ્ટરના બદલે બાય રોડ તેઓ કેવડિયા જવા રવાના થયા છે. પ્રધાનમંત્રી મોદીનો કાફલો ડભોઈથી પસાર થઈ ચૂક્યો છે. વડોદરા એરપોર્ટ પર પ્રધાનમંત્રી મોદીનું ઉષ્માપૂર્ણ સ્વાગત કરાયું. મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીએ સ્વાગત કર્યું. મેયર, કલેક્ટર, પોલીસ કમિશનર પણ તેમાં ઉપસ્થિત રહ્યા હતા. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, પ્રધાનમંત્રી મોદી વડોદરાથી બાય રોડ કેવડિયા જવા રવાના થઈ ગયા છે. તો એરપોર્ટ ઉપર સ્વાગત કરવા માટે મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી પહોંચ્યા હતા. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, 17 સપ્ટેમ્બર 2017 પ્રધાનમંત્રી બાય રોડ ગયા હતા. 20 સપ્ટેમ્બર 2025, એટલે કે થોડા દિવસ પહેલા જ હવામાન ખરાબ હોવાના કારણે પણ પ્રધાનમંત્રી બાય રોડ ગયા હતા. ત્યારે આજે ફરી એક વખત 30 ઓક્ટોબર 2025, આજે ને આવતીકાલે 2 દિવસ પ્રધાનમંત્રી ગુજરાતની મુલાકાતે આવ્યા છે. ત્યારે આજે તેઓ વડોદરાથી કેવડિયા બાય રોડ જવા માટે રવાના થયા છે. ખરાબ હવામાનના કારણે હેલિકોપ્ટરમાં ઉડાન ભરવી શક્ય ન હોવાના કારણે બાય રોડ કેવડિયા જવા માટે પ્રધાનમંત્રી રવાના થયા છે. આજે 30 અને 31 ઓક્ટોબરે પ્રધાનમંત્રી ગુજરાતની મુલાકાતે આવ્યા છે. કેવડિયામાં ખાસ સાંજે પણ તેમનો એક કાર્યક્રમ યોજાવાનો છે ને આવતીકાલે એકતાનગરમાં કાર્યક્રમમાં તેઓ હાજરી આપવાના છે.